હા રાઠોડ, હા રાઠોડ, હા જીઓ મારા વાલા, જીઓ મારા વાલા. કે સાહેબ, મારી ચામુંડ લેખ લખવા બેસી જાય તો કેવા લખે? હે લખે? હે લેખ અવરા કોને કહેવાય? કે કોઈનો જુવાન કંધોતર મરી ગયો હોય એને અવરા લેખ કહેવાય. પણ મારા કરશન બાપાના જો કદાચ બોલે બંધાણી હોય ને હું સાંભળું લેખ લખવા બેહું લખવા બેહું અને વિધાતાના લેખમાં કદાચ મારા દીકરા મોત લખ્યું હોય ને મોત. અમારા મિત્રને મોજ આવી ગઈ, બસો ને એક રૂપિયા ભેટ આપે રાવણદેવને માતાજી જાજુ દે. મારા રાઠોડ કદાચ તારા નસીબમાં મોત લખી નાખ્યું હોય ને વિધાતાએ, મારો બની રે, મારો બની, અને વિધાતાના લેખ માટે મેખ મારી અને જો કદાચ મોતમાંથી ઊભો ન કરું ને તો તો કરશન બાપાની ચામુંડ બાપા, ચામુંડ બાપા. એ મારા કરશન બાપાના એક દી વેણ બતાવની મારી સામુંડી, મારી સામુંડી. એ મને લડાવો કરી જા, એ આજ ખમા કહી જા, એ મારા રાઠોડના સોરુને શેતરતી નહીં. આ મારા રાવણ એ મારા વાલા, મારા વાલા, એ મારા વાલા. વડલો કહે કે વનરાયું હગે. મેલી દિયો ને છૂટા મારા મારા તન જાજી ભણાયું મારા કરશન બાપાની વસ્તીને જાજી જીવાયું મારા બાપ. આઈ મારો લાડલો વિહામો ક્યાં ગયો? એ મારી ક્યાં ગયો? એ મારો રાઠોડનો માવતર, મારી ચામુંડા, મારા મિલન ભુવાની લગે રમનારી, મારા અક્ષય ભુવાના પાંચ ભૂતા જમનારી ક્યારે એક દી મારા કરશન બાપાનો આંબો એ રે ઓ એ કફરાવેણ કેવરાવતી મારી ચામુંડી કેવરાવતી મારી અમે તો એ મારી ડગલે પગલે ભૂલું કરશી મારી દેવી. યા અમારા દાસભાઈ રાવળદેવને મારો બાપલો બસો ને એક રૂપિયાની ભેટ મારો બાપલો વસ્તી આપે, માતાજી જાજુ દે ભાઈ. હા, અને મારા દીકરા એ મારા રાઠોડ એ મારી કરશન બાપાની વસ્તી સાંભળવા જગતના ચોકમાં લૂંટાઈ ગયેલું કોઈ નો લઈ આવે હો. લૂંટાઈ ગયેલું મને કોણ એ લઈ આવે મારી કરસલિયાની દેવી રે. આ અવાજ એ પણ લૂંટાઈ ગયેલું કોણ લઈ આવી દે મારી કરસલિયાના વ્યવહારની દેવી આવી દે.
કદાચ કદાચ એવા મારા હાવરને મોજ આવી ગઈ, પાંચસો ને એક ની ભેટ આપે મારો બાપલો. અને આ ભેટ છે ને મારો બાપલો, તાલગી મારો બાપલો ફૂલથી ફૂલ પાવર જીતેશ રાવળ ને હૈસે હૈસે ને હૈસે. આ આ તમે જે ભેટ આપો ને એ મારી તાકાત છે. શું છે તાકાત? એ ઓછી નહીં થવા દેવાની ભાઈ, નકર મજા નહીં આવે એકચ્યુઅલીમાં. પણ સાહેબ, લૂંટાઈ ગયેલું કોણ લઈ આવે? બાવલા ગાંડા, લૂંટાઈ ગયેલું આ બેઠી એના સિવાય કોઈ નો લઈ આવે. દુનિયાની માલિપા કદાચ કોઈ કાળા માથાનો માનવી આ મારી રાઠોડની વસ્તીને છેતરી રૂપિયો કદાચ લઈ જાય ને, રૂપિયો કદાચ લઈ જાય ને, અને મારા રાઠોડ મારી સામે ધા નાખે કે મારી ધા નાખે કે મારી તારા બેટા એ અમારા ઘરમાં ચોરી થાય, તારા બેટા ખાતર પડી જાય મારી. આમોદ આમોદ, આ મારા રાઠોડની વસ્તી, આ વસ્તી, આ આ મારું દાદા કરસનિયાનું ધર્મ, આ એનું ધર્મ. આ મોજ, હા હા, કેવા મારી કરશન કાળાની દેવીના નામ ઉપર. વાહ દેવી, આ મારું વડવાનું ધર્મ જાગ્યું ભાઈ. આજ મારું રાઠોડનું ધર્મ જો. એકસો ને રૂપિયા અમારા ભાઈને મોજ આવી ગઈ. અને સાહેબ, હકીકતે મારા કરશન કારાની દેવી. હા, એ દુનિયામાં કદાચ ખોટું કરીને એક રૂપિયો મારા રાઠોડનો કોઈ લઈ જાય ને મને ચામુંડને ટકોર મારે, અને મારા રાઠોડ લેણા તો લઈ આવું, લેણા તો લઈ આવું, પણ લેણામાં ઊભી રહી જાવ. હા હા, મારા રાઠોડનું કદાચ કોઈ ખોટું કરી જાય ને, ખોટું કરી જાય ને, અને ધરતી માતા જો એના ઘરની માલિકા ખાવા ધાન રે ને, તેથી માંગે આજે ગાંડિયાની દેવી નહોતી આવી બાપા, નહોતી આવી. એ લાડ લડાવે રે મને, લાડ લડાવે, એ લાડ લડાવે રે મને, લાડ લડાવે, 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 મારી ચામુંડ દેવી મને લાડ લડાવે, લડાવે.
એ કેવા લડાવે રે માડી, કેવા લડાવે, કેવા લડાવે રે માડી, કેવા લડાવે, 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 મારી રાઠોડની સામનમાં ને લાડ લડાવે. ભલા મારી રાઠોડની વસ્તી, ભલા વસ્તી, ભલા. એ મારે કાકા ખૂટે કુટુંબ ખૂટી જાય, મારે ખૂટી જાય મામા ને મોહાર, મારી ચામુંડા જો ન ખૂટી જાય, ખૂટી જાય. કાકા ખૂટે કુટુંબ ખૂટે, મામા ખૂટે મોહાર ખૂટે, એટલું તો નહીં, પણ જેથી જબરો સમય આવે ને જેથી મારો બાપલો હગા પાસા પગ કરી જાય ને. આ દોરંગી દુનિયા છે સાહેબ, આ દોરંગી દુનિયા છે સાહેબ, સાહેબ, જેની ઉપર તમને સૌથી વધારે ભરોસો હોય ને ખરા ટાણે ઈ જ દગો દઈ જાય. કારણ કે દુનિયા જેવી છે યાર, મતલબીઓથી ભર્યો છે સંસાર, મતલબી સંસાર છે. પણ એની માલિપા હું ચામુંડ એટલું કહું છું, મારો બનીને જ ખાલી રે દીકરા. એ મારા મિલન ભુવા, મિલન ભુવા, એ અક્ષય ભુવા, અક્ષય ભુવા, દુનિયાની માલિપા કદાચ મારો બનીને રે અને જગતની માલિપા જો એક દી જંગ નો જીતાડું ને તો રાઠોડની ચામુંડ નો હોય બાપા. એવા મારા મિત્રને મોજ આવી ગઈ, બસો ને રૂપિયા ભેટ આપે માં જગદંબા જાજુ દે. અને ભાઈ ત્યાંથી બહેનોને હાલવા માટે થોડી જગ્યા કરજો, એટલે બહેનોને હાલવાની મજા આવે કંઈક. હા, જે કોઈ બાકી હોય ને રાઠોડ પરિવાર આવી આવી જઈજો, કારણ કે આ તમારી માતાજીની પલ છે. આ રૂપિયા જોતા નથી, માયા જોતી નથી, નથી. આ રૂપિયા નથી જોતી, માયા નથી જોતી, આ ચાવણ માતાજીના પગ પકડી લ્યો, ધન દોલત ઈ જ છે ભાઈ. કારણ એક રૂપિયો મારા રાઠોડનું છ મહિનાનું છોકરું ખાલી મારી વાહે વાપરે ને એક રૂપિયો, આ માતાજી કોઈનું હરામનું એક રૂપિયો લેતી નથી ભુવા. પણ મારી વાહે કદાચ કોઈ રૂપિયો વાપરે અને ધરતી માથે કદાચ હવારનો દી ઉગે ઉગે અને જો કદાચ ખોદે ને ધોદે દેવા નો બેહી જાવ ને તો તો કરસનિયાની ગાડી સામું નદી આવી બાબા, આવી બાબા.
હા મારી કરશન તારાની ચામુંડી, હા તારાની ચામુંડી. એ તારો વિશ્વાસ મને હદથી વધારે, એ દુઃખની વેળાએ મારી ચામુંડ વારે આવે. આમોદ, આ રાઠોડ, આ રાઠોડ, આ હવે એ જીવો મારા રાઠોડના હવા જુઓ, ના હવા જુઓ. તારો વિશ્વાસ મને હદથી વધારે, એ દુઃખની વેળાએ મારી કરસનિયાની ચામુંડ વારે આવે આવે. આ મોજ, આ મોજ, યો બાપ, યો બાપ. મારી તારા અક્ષર મારા કર્મના વિધાતાએ મારી ચામુંડી લખાય માયોરા લેખ લેખમાં, એ મારી લેખમાં મારી દેને મારી ચામુંડી તું તો મે ભલાઈ દેવી, ભલાઈ દેવી. મારી પાડતી રાત નો રે રે રે. હા મારી, હા જો મારી, કાંઈ વાંધો નહીં, ઘડીક દર્દી થાય ભાઈ, એક મિનિટ. હા વાહ મારા હાવજ, વાહ. હા કલેજા. હા, એકસો ને એકાવન રૂપિયાની ભેટ બીજી આવે છે માં જગદંબા જાજુ દે ભાઈ. મારી મારો વાય ખોરે રોવે તમારા નામ, અન જુગ પેલાની વાતું તો જાણે સામુંડ મામા મારા કરશન રે બાપાનું ડેરું જરાડિયું. કરશન બાપા ભુવા નહોતા પણ એની ભક્તિ હતી હો. હા, આમાં બધા પેલા એ કહી દો, ઘણા વસ્તીના મારો બાપલો નાના નાના છોકરા હોય ને એની ખબર ન હોય કરશન બાપા એટલે કે ભુવા ઈ છે. ભુવા નહોતા પણ એની ભક્તિ એવી હતી સાહેબ કે દુનિયાની માલિપા કદાચ આજ મારી રાઠોડની વસ્તી સામે કોઈ લાંબી આંગળી કરે ને, કોઈ લાંબી આંગળી કરે અને મારા કરશન કાળાની ભક્તિ એવી ખાલી આંગળી લાંબી કરે ને તો સામુનને છૂટી મૂકે ને જો કદાચ મારો બાપલો આજ વસૂટી જાય, એ ભક્તિ હતી. અને ભલા માણા, ભલા માણા, ઈ મારા કરશન બાપાનું ધર્મ આવ્યું હોય, મારું કરશન કાળાનું ધર્મ જો મારા રાઠોડ આજ જાયલા જલાઈ ને તો તો ધરતી માથે આજ આ માતાજીને ધર્મનો ધક્કો હોય. હા હા, આજ મારી રાઠોડની ચામુંડ આવી હોય જો કદાચ મારા રાઠોડને હરખ નો થાય, હરખ નો થાય, મને હરખ નો હીલો આવે આવે નહીં મારા દીકરા. સાહેબ, ઘડીક વાર માતાજી ચામુંડને મનાવી છે અને આજ મારા રાઠોડ જો કદાચ કોઈ બાકી હોય તો આજ આવી જજો સાહેબ, કારણ કે આની વાહે વાપરો ને એટલે આ તમારી વાહે મારો બાપલો દેવા બેઠી જ છે. જા દીકરા, જેથી મોતના નગારા વાગે તેથી મને ચામુંડને કરજે યાદ, કરજે યાદ. વગતે નો કરું વાર તેથી મને કરશન કાળાની દેવીને કોઈ નો કરે યાર બાબા.